એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં કરોડોના હીરાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. D.K એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી હીરાની ચોરી થઈ છે. તો ઓફિસની તિજોરીને કટરથી કાપીને હીરા અને રોકડ રકમ લઈને શખ્સો ફરાર થઈ ગયા છે. શખ્સો તમામ સીસીટીવીની તોડફોડ કરીને ફરાર થઈ ગયા છે. ડીસીપી, એસીપી સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના છે, જ્યાં કરોડોના હીરાની ચોરી કરવામાં આવી છે. જ્યાં ચોરી કરી ત્યાંના સીસીટીવી પણ તોડી નાખીને ચોર પલાયન થયા છે. સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, શું જાણકારી?
ચોક્કસપણે એના કાપોદ્રા વિસ્તારની ઘટના સામે આવી રહી છે. D.K એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડો રૂપિયાની ચોરીનો બનાવ સામે આવ્યો છે. ઓફિસની તિજોરી કટરથી કાપી ડાયમંડ અને રોકડા રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. ફેક્ટરીની અંદર ચોરી સમૂહ તમામ સીસીટીવી તોડફોડ કરી નાખવામાં આવ્યા છે. ડીસીપી, એસીપી સહિત ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ચોરીનો કોઈ ચોક્કસ આંકડો સામે નથી આવ્યો, પરંતુ કરોડો રૂપિયા હોવાનું હાલ અત્યારે સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. 3 દિવસ આ ફેક્ટરી જે છે તે તહેવારના લીધે બંધ હોવાનું પણ અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. તમામ બ્રાન્ચો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવીની અંદર પણ કેટલાક ચોરી સમૂહ દેખાઈ રહ્યા છે, તેમને પણ પકડી પાડવા માટે હવે પોલીસે ચક્રો ગતિમાન શરૂ કર્યા છે. જી.
જી શાહિસ, આભાર.